જય સોમનાથ, જય મોગલનાથ. મિત્રો, આજના આપણે નવા વ્લોગમાં બધાનું દિલથી હાર્દિક સ્વાગત છે ભાઈ. અને આપણે અત્યારમાં તો છે ને ભાઈ દેખાતું હોય આપણે ક્યાં છે એટલે કહેવાનું પછી આવતું નથી, આપણે રહી નહીં શકીએ, કહી દઈએ ચાલો ખેતરમાં છે ભાઈ. અને આપણે અત્યારમાં તો તેલમાં પાણી જ કરીએ છીએ. આપણે આ આપણું તેલને ત્રીજું પાણી થાય, આપણે શું કહે આમ તો બીજું કહેવાય ઉગ્યા પછી. અને આપણે અટાણામાં ચાલુ છે તો અટાણામાં આપણે તમને તેલ બતાવી દઈએ ને ભાઈ, આપણા તેલ કેવા છે. તો ચાલો તમને બતાવું. આ છે આપણા તેલ ભાઈ. અને આમાં જો પાણી હાલે દેખાય ને, દેખાય જ ને ભાઈ, પાણી હાલે તો દેખાય. તો આ તેલ છે આપણા, તમે આ જોઈ શકો. અને કોમેન્ટ કરજો ભાઈ કેવાક છે તેલ, સારા છે કે નથી એમ અમને ખ્યાલ આવે કે તમે આ તેલ જોઈ શકો આપણા. એવું છે ભાઈ આમાં. આમાં આપણે પાણી જ કરીએ ને હવે આપણે આગળ ખરસ ખાવાઈ જવાના છે ભાઈ. હવે અહીંયા આપણે કંઈ બતાવી નહીં શકીએ, એટલે આપણે ત્યાંનું તો કંઈ નહીં બતાવીએ ભાઈ. એવું બધી છે. આપણે અટાણામાં પર મોટરને અટાણામાં ચાલુ કરી દે, આપણે ઘડીક આપણે એમાં પાણી કરવાની છે આગળ. અને પછી આપણે પાછા આગળ ખરસ ખાવાને બધી જવાના છે, પછી પાછા આવીને શું શું કરશું શું નહીં એ બધી તમને બતાવશું. અને આપણે હમણાં ભાઈ શું કે વિડીયો ઉતારવામાં બહુ પુગાતું નથી, એટલે આપણે રેસમાં ગેપ આવી ગયા. કેમ કે આપણે હમણાં ભાઈ લગ્ન પૂરા કર્યા છે, પછી વાડિયું આવી ગયું, વાડીના ખરસ પાછા ચાલુ થઈ ગયા. એવું બધી છે અટાણે, બધી અટાણે જોઈ શકો છો. હવે આપણે ચાલો આગળ જોઈએ આપણે, અને પછી ખરસ ખાવા જાઉં આપણે વિડીયો ચાલુ કરશું કે નહીં કરીએ, બધા આગળ આગળ વિડીયોમાં રહેજો ભાઈ, જોતા રહીશું.
તો ભાઈ આપણે અત્યારે જઈએ છીએ ટ્રેક્ટર લઈને એક ભાઈની રેતી ભરવા માટે. તો રેતી ભરવા જઈએ તો આપણે ત્યાં તો વધારે તો કંઈ નહીં બતાવીએ, આપણે ભરવાનું નથી ને ભરી દઈએ, આપણે ખાલી ટ્રેક્ટર લઈને જઈએ. તો ત્યાં તમને બતાવશું કેટલું શું છે ત્યાં વધારે તો આપણે નહીં બતાવી શકીએ, થોડું ઘણું હશે તો આપણે પ્રયત્ન કરશું લેવાનો શોર્ટ કંઈ. તો ચાલો તમે વિડીયો મૂકીને જતા નહીં, આપણે અહીંયા જઈ અને જોઈએ. તો ભાઈ અહીંયા અત્યારે આપણે રેતી સાઈડમાં ભરાય તો અહીંયા આપણે અત્યારે જોઈએ છે શું બેલા ને એવું બધું બને છે. આ તો આખો ખૂણામાં સાઈડમાં દેખાય એવી રીતના, તો એવું બધી છે ભાઈ. આ તમે આ જોઈ શકો છો.
આવું છે ભાઈ, બાજા બાજ છે આગળ આમાં આ બધી પેડ્યું. આ ચાલો તો આપણે ડાયરેક્ટ પાછા ઘરે જઈને શું કરશું એ જોશું, વિડીયોમાં રહેજો.
તો મિત્રો, આપણે હવે ગામમાં ગયા હતા તો ગામમાંથી પણ આવી ગયા છે અને આપણે અત્યારે તો તમે આ જોઈ શકો, આપણે ભેહું કપાવવાનું કામકાજ ચાલુ કર્યું. અહીં અત્યારે ભાઈ આપણે ભેહું પાઈએ હજી તો અત્યારે તો શું કે આ ભેહું તો પોતપોતાની જગ્યાએ જ રાખવાની છે. અને પપ્પાને વંશલો ક્રિકેટ રમે. એ પણ તમે જોઈ શકો. અને ભાઈ આપણે નવીનમાં કંઈ કરતા નહોતા, તે પછી આપણે શું કે કાલનો પાછો બ્લોગમાં બીજું કંઈ બતાવ્યું નહોતું, કેમ કે આપણે નવીનમાં તો કંઈ કરતા નહોતા, પછી તો શું બતાવવું એમ. પછી આપણે બળધું ને ભાઈ હા હવે જલસા છે, કેમ કે અહીંયા લીમડાનું હીળું પણ એક નંબર આવે છે, એટલે ત્યાં એને બેસવાની પણ મજા આવે. અને આપણે બી ભેહું પાઈને પાછું તેલમાં મોટર એ ચાલુ કરવાની છે, એવું બધી કરવાનું છે. તો એમ છે ભાઈ, બધી ધાંચા કરીએ આપણે આગળ. તો અત્યારે તો હું ભેહું પાઉં તો એમાં તો શું બીજું બતાવે જેવું તો કંઈ છે નહીં, કેમ કે એમાં હવે શું બીજું બતાવું. હવે આપણે ચાલો પાછા આગળ હવે હું કર્યું તો આપણે ખબર નથી ભાઈ, તો જે કરશું એ તમને બતાવવાનો પ્રયત્ન કરશું હવે. ચાલો તો આપણે પછી મળીશું. તો મિત્રો, આપણે ઢોરને ને તો પાઈ લીધા છે, આપણે ખાલી અહીંયા નિરાણ હવે થોડીક એક પાથરો જેટલી ખાલી વાઢવાની છે, તો આપણે અત્યારે તો એ વાઢવા જઈએ છીએ. કેમ કે ઝાઝી આપણે લીલાડો અત્યારે નથી એટલે બહુ નથી વાટતા, ખાલી જવારની છે તે એક પાથરો જેટલી એ આપણે વાઢીને મૂકી દઈએ, લઈ જાય બધા જે ઘરના, એવું બધી છે ખાલી. આપણે અત્યારે અહીંયા એક નાની એવો પાથરો વાઢવાનો છે જવારનો, તો એ આપણે આગળ વાઢવાનો છે. હું છે જે આપણે આ ખડ ને છે પણ તમને દેખાતું હશે, નાનું નાનું બધી છે, એ બહુ મોટું નથી થયું, એટલે હજી એમાં વાર છે. તો આપણે પહેલાં થોડીક જવાર વાઢ લઈએ ને પછી પાછા શું કે મોટર ચાલુ કરવાના છે. મોટર ચાલુ કરશું એ કંઈ આપણે નહીં બતાવીએ, થોડુંક પેલા જવાર વાઢ લઈએ ને પછી આગળ આપણે પાછા જોઈએ ને કે પછી છે ને ભાઈ વિડીયોને આપણે એન્ડ આપી દેવું, તો લાંબો ખેંચવાનું નહીં કરીએ. ચાલો તમે વિડીયો મૂકીને ન જાતા.
મિત્રો, આપણા ઝેરમાં થોડુંક ખડનું પ્રમાણ વધી ગયું એટલામાં એવું છે. તો હવે આપણે અત્યારે વાઢીએ છીએ, તમે જોઈ શકો. તો હવે આપણે આ વાઢીને આઈને આગળ રહેવા દેવાનું છે, તો ઘરના લઈ જાય. આપણે એ કંઈ હવે નથી, પણ આપણે થોડુંક વાઢવાનું છે, એ એક પાછો વાઢી લઈએ ને પછી પાછા આપણે મોટર ચાલુ કરવાની છે. તો મોટર શું કે અહીંયા તો આપણે કંઈ બતાવશું નહીં, એટલે તમને શું કે તો બીજું કંઈ આપણે કરશું તો બતાવશું, ને કે પછી આ બ્લોગ આપણે કેવડો છે એ કંઈ ખબર નથી, તો આપણે એન્ડ આપી દઈશું. ચાલો, તો તમે હજી પણ વિડીયોમાં રહેજો, આગળ આપણે જોવું શું કરીએ શું નહીં. તો ચાલો મિત્રો, હવે આપણે છે ને આ વ્લોગને અહીંયા જ પૂરો કરી દેવાનો છે. તો તમારે શું કરવાનું છે, ચેનલ સબસ્ક્રાઈબ કરવાની છે ભાઈ. તમે ચેનલ સબસ્ક્રાઈબ કરશો તો અમે આનાથી પણ સારા સારા વ્લોગ બનાવવાનો પ્રયત્ન કરતા રહીશું ભાઈ. તો ચાલો, હવે આપણે પાછા કાલે મળીશું. તો ચાલો, જય સોમનાથ.